કાંક કરે છે અને શું કહેવાય, શું કહેવાય લે, તલ હાકડે આને ન કહેવાય, નુબડા તલમાં ખાંડ ભેળી ગયા તલ હાકડે. તો આવી ગયા છે ઢોરે, હવે ધોવાડા પાછા શરૂ કરવાની તૈયારીમાં હે ભાઈ. જો જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાને મળીશું એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? મજા મજામાં છે. જો મિત્રો, હોર હમ જાગીને શેરે કરી લીધું છે, શેરે કરી લીધું છે અને આવી ગયા છે આપણા કોટન કલ્યા પેલા કોટનમાં એટલે કે કપામાં આવી ગયા છે પાણીવાળા માટે. અને ભગવાને ઉપરથી પાણી શરૂ કર્યું લાગે છે, કારણ કે હવે કોકો પડો મીંડ્યા સાટા. વાતાવરણ જુઓ તમે, એકદમ અત્યારમાં ઠંડુ ઠંડુ, ને સૂરજ દેખાતો કે નહીં કાંઈ, વાતાવરણ એકદમ મસ્ત લાગે છે. પણ છાંટા પડે આપણે માંડી તમને ખબર ઉંબાળેલી છે, પલાળે નહીં તો સારું. તો પહેલાં આપણે હવે પાણી વાળવી અને ખાટલો એક છે એ લેતા આવી. અને તેમ બધા કહેતા હશે કે વિડીયો નથી થતો, તો એના માટે સોરી, થોડાક વિડીયો લેટ થાય છે ને એવું થાય છે, કારણ કે તમને ખબર આ કામ આપણે ખેતીનું તો કેટલું હોય, એટલે બહુ ઝાઝું કામ છે ને, એટલે વિડીયો બનાવી નથી શકતા. અને એડિટ ને એવું બધું કરવાનું હોય ને ત્યારે બહુ વાંધો, પણ નવરાઈ નથી મળતી એડિટ કરે, નવરાઈ મળે એટલામાં તમને ખબર છે આપણે કામ આખું જ એટલે ઊંઘ આવી જાય. અને આપણે એક હારે એક ઠેકાણ પાછા લડતા હોય ને, આપણે ઇન્સ્ટાગ્રામમાં હોય ઓલી ડોસી ઘોડે, એટલે ભાઈ તું તો આખો દી ઇન્સ્ટાની સમજી ગયા ને, એટલે આખો દી આપણે નવરાઈ નથી મળતી, એટલે વિડીયો થોડાક લેટ આવે માટે સોરી. લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહીજો. આપણે જેટલું બને એટલું રેગ્યુલર વિડીયો આવતા રહેશે વ્લોગ આપણે. ચાલો અત્યારે તો બન્યા રહ્યો આપણે વ્લોગમાં. જો છાંટા છે ને બહુ વધવા માંડ્યા છે, તો હું આવી જાઉં ખાટલો લેવા માટે. અને જો બધે દોડવા માંડ્યા, કારણ કે છાંટા વધી ગયા. જો અત્યારે ઘરે આવ્યા હતા મહેમાન, તો મહેમાનની ગાડી લઈને જો ગયો તો ગામમાં સેવ ને એવું લેવા માટે. અને તમે શું કે અમે સેવ કે લેવા ગયો તો હવે સેવ લઈને નીકળ્યા પાછા, તો હાલો ઘરે જઈ બનશે ઘરે સેવ, તો સેવ બેવ ખાઈ નાખીને પછી મળવી આપણે તમને મસ્ત મજાની નવા. ઘરે જો સીધા બપોરે આવી ગયા આપણે નીચે ને નીચે ગયા પેટ્રોલ પંપે, કારણ નીલિયાને કાંઈ કામ હતું તો હું બે ગયો લાકડા ઉપર. લાકડું જો એકદમ મસ્ત બાળે એવું લઈ જવું છે ઘરે. તો આવી ગયા પેટ્રોલ પંપે, એને લેવાનો હતા ટ્રેક્ટર હાંકવા જાય નથી, થોડેક મની પાવર લેવાનો હતો એટલે આવી ગયા એવી. માંડીના પાથરે ફેરવતા અત્યારે વીસી આવી ગયા હતા, એની પાસે ફેરવા મળ્યા હતા. હવે બળદ લઈને નીકળી ગયા ઘર બાજુ, જરાક પૈસો વળી ગયો એટલે પાછા એકદમ. તો જો અત્યારે કંઈ કામ છે નહીં, તો હું નીલે બે રખડવા નીકળી ગયા ને આ જો કાંઈક કરે છે. અને શું કહેવાય, શું કહેવાય લે, તલ હાકડે આને ન કહેવાય, નુબડા તલમાં ખાંડ ભેળી ગયા તલ હાકડે, કાંક તો શરમ રાખો. તો આવી ગયા છે ઢોરે, હવે ધોવાડા પાછા શરૂ કરવાની તૈયારીમાં છે ભાઈ. જો ઇન્સ્ટા બિસ્ટા ગોતીને તૈયાર, શાયરી એકાદી મૂકી દે ને દી જો મસ્ત રીતે હાથમાં નથી ને એટલે સનસેટ જેવું છે ને, તો કે એકાદ બે શાયરી બનાવી લેવી. ભાઈ ઘરે રહ્યા હતા, તો હાલો આપણે પાછું બનાવી નાખી બે પાંચ દસ શાયરી ઓછી કરી, કારણ કે શાયરીનો સો છે ને બહુ લાંબી હાલ્યો છે. યાદ તો હાથમાં ગયો સાંજે કે રાત પડે એમાં કાંઈ નક્કી ના કહેવાય, એટલે ઘરે ઓછી કરી કીધું હોય ને તો હુવા મળે. હું આજે માંડ્યું મોકાતો કબૂતર નાથી લેતો આવ્યો છે, આને રીલ બનાવી બે સરજીએ.
તો હવે ગોદરા લઈને નીકળી ગયો, એટલે નીકળી હું આવી ગયો માંડવીમાં, કારણ કે ધ્યાન રાખો ભૂંગળા ભૂંગળા આવે છે, માંડ્યું ખાઈ જાય એટલા માટે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જો તમને પસંદ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. મળી કાલે મળીએ. બાય.